ચાલો મિત્રો, આજે સવાર સવારમાં મારા ખેતરે મારું પાણી જોવા નીકળી પડ્યો છું. આ કેમ કે વરસાદ એકદમ થોભી ગયો છે, એટલે આજે રોપણી આપણી ચાલુ થઈ ગઈ છે, એટલે પાણી જોવા જવું પડે. જુઓ જુઓ સામે આપણું આ ધરુવાડિયું, ઇન્દ્રાણી ગુર્જરી જયા. આજે પણ ધરવું ખોડવાનું કામ ચાલશે. અમારી નાનકડી કોતર. ચોમાસાની ઋતુમાં ખૂબ ખેતરે જવાની અમારે તકલીફ. આ કાદવ કીચડમાંથી અમારે ચારના ભારા લઈને આવવું પડે, ઘણી બધી તકલીફ. જુઓ મિત્રો, તમને અમારી સુભાષ પાલેકર કૃષિની એક જે પદ્ધતિની વ્યવસ્થા બતાવું છું. જુઓ, આ આપણા શેડાપાડે ઉગી નીકળેલા અનેક વૃક્ષો, મોટા વૃક્ષો, નાના વેલાવાળા, એના નીચે ઘણું બધું છે. આમાં ક્યાંય કોઈ ખેડૂતે ખાદ નથી નાખી, કોઈ ખાતર નથી, પેસ્ટિસાઇડ નથી, છતાં લીલુંછમ છે. તો આ જ વ્યવસ્થાને આપણા પોતાના ખેતરમાં પણ કરીએ, ઊભી કરીએ. જો તો કોઈ પણ માનવ સહાયતા વગર આજે વૃક્ષો લીલાછમ હર્યાભર્યા, એમાં કોઈ નાઇટ્રોજન ફોસ્ફેટની કોઈ કમી નથી. તો આપણા ખેતરમાં પણ આપણે એ જ વ્યવસ્થા ફરી પાછી ઊભી કરીએ, જેથી આપણું જીવન રોગમુક્ત બને, અનાજ, શાકભાજી, કઠોળ આપણને શુદ્ધ મળે. તો ચાલો, આવી વ્યવસ્થા જાણવા માટે અમારે ફાર્મ પર એક વિઝિટ કરો. ચાલતા ચાલતા અમારું શેરડીનું ખેતર આવી ગયા છું. જુઓ, આ લાંબ શેરડી છે, રસવંતી વેરાયટી. જોડે ધોરામાં મેં આ હળદર પણ નાખીશ. જોઈ શકો છો આપ, સરસ શુદ્ધ અમૃત જેવો ગોળ બનશે. જુઓ, અમારું બીજું ખેતર, જેમાં તલનું વાવેતર કરેલું, શુદ્ધ તલ આપણે લઈ લીધા છે. કાલે નાના ટ્રેક્ટરથી આપણે કાદવ કરેલો છે, પાણી ઓછું હતું એટલે એનો બીજો ચાસ બાકી છે, તો એ પણ વરસાદ અટકી ગયો છે. જોઈએ, આજે વરસાદ જો આવે તો બીજો ચાસ કરી દેશું.
જો મારું બીજું ખેતર છ્યાસી જીરો બત્રીસ રસવંતી અઢાર એક એકવીસ, આ વેરાયટી શુદ્ધ ગોળ બનશે આ વર્ષે. આપણા ઘણા બધા કન્ઝ્યુમરો ગોળમાં રહી ગયા છે, તો આ વર્ષે તો પહેલાં જ બુકિંગ કરાવી લેજો. મિત્રો, અહીંયા કરચલા ભાઈ ઘણા હોય છે. જો આ કરચલો એ ખેતરમાં કાણા પાડી નાખતા હોય છે. એ આપણો ખેડૂતનો મિત્ર પણ છે. ચાલો, મારું આ છેલ્લું ખેતર ત્યાં સુધી આવી ગયા છે. જો પાણી ઘણું ઓછું થઈ ગયું છે. અહીં કરચલાએ કાણું પાડી દીધું હશે. તો આ અમારું આ નાકું કહેવાય એને. તો અહીંયા કરચલા ઘણા બધા છે. જુઓ, આ જો મોટો કરચલો છે એ અલા ભાઈ. હા, જો હવે એને પણ વરસાદી મોસમમાં એને પણ પોતાનું પરિવારને સંભાળ રાખવાની હોય એટલે કાણા પાડે. તો ચાલો, આમાં થોડું પાણી ઓછું છે પણ એક ચાસ કરી દઈશું. પાણીની આવક ઉપરથી ઓછી છે, વરસાદની થોડી રાહ જોઈએ, કેમ કે પુષ્કળ વરસાદ વરસ્યો અને એકદમ જતો રહ્યો અને ગરમી પડવાની ચાલુ થઈ ગઈ છે. આજે બાર તારીખ થઈ ગઈ. તો જો મેં તમને પ્રકૃતિમય વાતાવરણ મારા વિડીયોના માધ્યમથી બતાવ્યું છે. અમે આ છઠ્ઠું વર્ષ ચાલશે મારું. સુભાષ પાલેકર કૃષિમાં કોઈ ઝેર, ખાદ્ય અથવા પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવામાં આવતો નથી. જો અહીંયા આ દર પાડી દીધેલો હતો, જો પાણી નીકળી ગયેલું મારું. તો અમારું ઔષધીય તત્વોથી ભરપૂર એવું અનાજ, કઠોળ, શાકભાજી, મિલેટ આપને ઉપલબ્ધ કરાવશું. આવા જ અમારા વીડિયો મારી YouTube channel Jai Kisan S P K farm Vadiya પર સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્ર ખેડૂતોના ગ્રુપમાં પણ શેર કરો, જેથી આપને માહિતી મળતી રહે અને તમે પણ તમારા પરિવારને શુદ્ધ આહાર થકી બચાવી શકશો. આપણે તંદુરસ્ત જાળવીએ. જય હિન્દ, જય ભારત.